નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરોના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ પાંચ ત્રણ બે હજાર પછી વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર પ્લસ ભાવ બોલાય છે. અને ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો રાજકોટ માર્કેટમાં નીચો ભાવ ત્રણ હજાર છસો અઠાવનથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર બસો દસથી ચાર હજાર બત્રીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર એકસો એંશીથી ચાર હજાર બસો ને એકાવન રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર ત્રણસો બાસઠથી ત્રણ હજાર આઠસો રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર નવસો બાવનથી ત્રણ હજાર નવસો ને એકત્રીસ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર છસો એંશીથી ત્રણ હજાર આઠસો રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર પાંચસો સુડતાલીસથી ચાર હજાર રૂપિયા સુધી. ભાવનગર બે હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો રૂપિયા સુધી. વિસાવદર ત્રણ હજાર સાતસો ત્રેસઠથી ત્રણ હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર વીસથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જસદણ બે હજાર ત્રણસો એંશીથી ત્રણ હજાર આઠસો રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર ત્રેસઠથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. બાબરા બે હજાર ત્રણસો એંશીથી ત્રણ હજાર નવસો ને બાસઠ રૂપિયા સુધી. ધાંગધ્રા બે હજાર ત્રણસોથી ત્રણ હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર છસો ત્રીસથી ત્રણ હજાર નવસો ને એકવીસ રૂપિયા સુધી. રાજુલા ત્રણ હજાર બસો ત્રણથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ધારી ત્રણ હજાર ત્રણસો અઠાવનથી ત્રણ હજાર આઠસો રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર બસો સાઠથી પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રાણું રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો ને છ રૂપિયા સુધી. સમી ત્રણ હજાર છસો છ્યાસીથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર બસો આડત્રીસથી ચાર હજાર ચુમ્મોતેર રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર છસોથી ચાર હજાર બાવન રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આ હતા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.